નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું નવમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરો, પેડ કન્ટેન્ટને એક્સેસ કરી શકશો. કરંટ અફેરની ઈ બુક છે, વર્તમાન પત્રિકાઓ છે, ઉપરાંત ડેઇલી ટેસ્ટ આવશે, વીકલી ટેસ્ટ આવશે, બરાબર? અને પીડીએફ ઈ બુક છે તમે ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ પણ કરી શકશો. ઘણી ટેસ્ટ અને વીકલી ટેસ્ટ ને બધું ફ્રીમાં છે. ફ્રીનું કન્ટેન્ટ એક્સેસ કરો અને ક્વોલિટી જો એક વખત ટેસ્ટ આપી વ્યૂ સોલ્યુશન ઉપર ક્લિક કરો, બધા જ ક્વેશ્ચનનું ડિસ્ક્રિપ્શન તમને મળશે, બરાબર, સોલ્યુશનની અંદર. તો એક વખત ફ્રીનું કન્ટેન્ટ એક્સેસ કરો, એપ ડાઉનલોડ કરો અને લોગિન કરી ફ્રીનું કન્ટેન્ટ માત્ર એક્સેસ કરો. હાલમાં જ ડાક વિભાગ દ્વારા નેશનલ એડ્રેસિંગ ગ્રીડ ડીજીપિનનું બેટા વર્ઝન જાહેર કરવામાં આવ્યું છે. આ કોના સહયોગથી વિકસિત થયેલું છે? ટૂંકમાં કહેવાનું એટલું છે કે ડીજીપિન કોને સહયોગથી આપણે બનાવ્યું છે? આઈઆઈટી હૈદરાબાદના સહયોગથી બનાવ્યું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો ડાક વિભાગે જે નેશનલ એડ્રેસિંગ ગ્રીડ બનાવ્યું છે ડીજીપિન, એનું બેટા વર્ઝન જાહેર થયું છે, એટલે કે ટેસ્ટિંગ વાળું વર્ઝન હોય. આ બેટા વર્ઝન એટલે કે ટેસ્ટિંગ હાલતું હોય હજી કે બરાબર ચાલે છે કે નહીં, બરાબર? તો આઈઆઈટી હૈદરાબાદના સહયોગથી વિકસિત કર્યું છે. આ ડીજીપિન એ જીઓ કોડેડ એડ્રેસિંગ સિસ્ટમ છે. ભારતની આસપાસનો જે અહીંયા સમુદ્રી એરિયા છે એ બધું આને એડ્રેસિંગ આપશે, બરાબર? એની આજુબાજુમાં જે પણ દ્વીપ ને બધું રહેલું હોય એ બધાને જુદા જુદા પાર્ટની અંદર એડ્રેસિંગ કરશે. ક્લિયર? બાકી સંચાર મંત્રાલય અંતર્ગત આખો ડાક વિભાગ કામ કરે છે અને એન્ટાર્કટિકામાં હમણાં જ ભારતના ડાક વિભાગે એક નવી પોસ્ટ ઓફિસ ખોલી છે. એનો પિનકોડ રાખ્યો છે એમ એચ સત્તર અઢાર, તો યાદ રાખજો. બાકી પિનકોડનું પૂરું નામ થાય છે પોસ્ટલ આઈડેન્ટિફિકેશન નંબર, એ પણ તમે યાદ રાખી શકો છો. હાઈકોર્ટવાળા ફોકસ કરશે. હાલમાં જ વિશ્વનો સૌપ્રથમ dual tower solar thermal plant કયા દેશમાં સ્થાપવામાં આવ્યો છે? આ ચીનમાં સ્થપાયો છે. આન્સર આવશે ચીન. હાલમાં જ વિશ્વનો સૌથી પહેલો dual tower solar thermal power plant આ ચીનમાં બનાવવામાં આવેલો છે. થોડીક વાત આ પ્લાન્ટની કરું એટલે તમને થોડુંક વધારે સમજાય. તો બસો મીટર આખો ઊંચો ટાવર છે. બે ઊંચા બસો મીટરના ટાવર લગાવવામાં આવે છે. એમાં પાણી ભરાશે અને જમીનમાં અરીસાઓ રાખ્યા છે. કેટલા અરીસા રાખ્યા છે? ત્રીસ હજાર જેટલા અરીસા રાખ્યા છે. હવે આ ત્રીસ હજાર અરીસાનું કામ શું? તો કે સૂર્યના કિરણો અરીસા ઉપર પડશે અને આ ટાવરની ઉપર મોકલશે, બરાબર? તાપના લીધે છે આ પાણી ગરમ થશે, વરાળ ઉત્પન્ન થશે અને ટર્બાઇન ફરવા લાગશે. તો આ પ્રકારનો આખો થર્મલ પાવર પ્લાન્ટ બનાવ્યો છે. કોણે બનાવ્યો છે? ચીને બનાવ્યો છે. ટોટલી આમાં કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ નહીં થાય એવો થર્મલ પાવર પ્લાન્ટ બનાવેલો છે, બરાબર? અને આની અંદર એક પ્રકારની થર્મલ બેટરી પણ હશે, જેનાથી કોઈ પણ પ્રદૂષણ નહીં થાય. બેટરી સ્ટોરેજ પણ હશે, બરાબર, જેનાથી એ રાત્રે પણ કાર્ય કરશે.
હાલમાં જ કયા દેશ દ્વારા સંપૂર્ણ રીતે કાર્બન ફાઇબરથી બનેલી સૌપ્રથમ યાત્રી ટ્રેનનું લોન્ચિંગ કર્યું છે? તો આ પણ ચીને કર્યું છે. કાર્બન ફાઇબરથી ચાલતી યાત્રી ટ્રેન છે એનું લોન્ચિંગ ચીને કરેલું છે, બરાબર. સંપૂર્ણ રીતે કાર્બન ફાઇબરથી બનેલી છે અને ચીને બનાવી છે. આ ફાયદો શું આનો? તો કે સ્ટીલની તુલનામાં પંચોતેર ટકા હલકી હોય અને પાંચ ગણી મજબૂત પણ હોય. એક તો હલકી પણ હોય ને પાછી પાંચ ગણી મજબૂત પણ છે, બરાબર. નામ રાખ્યું છે આનું, તો નામ છે આનું સેટ્રોવો, સેટ્રોવો વન પોઈન્ટ ઝીરો, ક્લિયર. તો એનું નામ છે. બાકી આ ટ્રેન છે એને કાર્બન સ્ટાર રેપિડ ટ્રાન્ઝિટ નામથી પણ ઓળખવામાં આવે છે. અને એસસીઓ સમિટ બે હજાર ચોવીસની, બરાબર, આ ક્યાં થવાની છે? આ કઝાકિસ્તાનમાં થવાની છે, ક્લિયર. એ પણ યાદ રાખશું. અને એસસીઓનું જે હેડક્વાર્ટર છે એ ચીનના બીજિંગમાં આવેલું છે, તો એ યાદ રાખજો. હાલમાં જ સ્ટ્રોબેરી પ્રોજેક્ટ એને સ્ટ્રોબેરી પ્રોજેક્ટ છે કોના દ્વારા શરૂ કરવામાં આવેલો છે? તો સ્ટ્રોબેરી પ્રોજેક્ટ છે હાલમાં જ શરૂ કર્યો છે એ ઓપન એઆઈ શરૂ કર્યું છે. આન્સર આવશે ઓપન એઆઈ. તો ઓપન એઆઈ દ્વારા સ્ટ્રોબેરી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે. આ પ્રોજેક્ટ છે એને ક્યુ સ્ટારના નામથી પણ ઓળખવામાં આવે છે. એઆઈ મોડલમાં જનરેટિવ એઆઈની નવી સિદ્ધિ હાંસલ કરવા માટે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત ખાલી ઓપન એઆઈ ઓપન એઆઈનો જે જનરેટિવ એઆઈ પ્રોજેક્ટ છે આખો તમે સર્ચ કરજો, અથવા તો ખાલી ક્યુ સ્ટાર ઓપન એઆઈ સર્ચ કરશો ને ક્યુ સ્ટાર ઓપન એઆઈ, તો પણ તમને ખ્યાલ આવશે કે કેવા પ્રકારના હવે વિડીયો એડિટિંગ આવવાના છે, બરાબર. તો એક નેક્સ્ટ લેવલનું આખું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવવાનું છે હજી તો. આ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપણે અત્યારે જોઈએ છીએ એની તો ખાલી શરૂઆત છે. નેક્સ્ટ આવનારા દિવસોમાં ઘણું નવું નવું આવશે, તો એ આપણે ત્યારે જોશું. ઓપન એઆઈના ચેરમેન પૂછી શકે સેમ ઓલ્ટમેન, જે બીજા અગત્યના એઆઈ પ્રોગ્રામ છે ઓપન એઆઈના, ચેટ જીપીટી છે, ક્રિટિક જીપીટી છે, ચેટ જીપીટી ઈડીયુ છે, બધા એના પ્રોગ્રામ છે. જીપીટીનું પૂરું નામ પૂછી શકે જનરેટિવ પ્રી ટ્રેન ટ્રાન્સફોર્મર. વિશ્વ આદિવાસી આદિવાસી દિવસ ક્યારે ઉજવાયેલો? આ દર વર્ષે નવ ઓગસ્ટે ઉજવાય. ઓપ્શન સી આપણો આન્સર થશે. આજે છે નવ ઓગસ્ટ, આજે છે વિશ્વ આદિવાસી દિવસ. અને ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંના રોજ સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીમાં જાહેરાત કરવામાં આવેલી. સૌથી પહેલી વખત ઉજવાયેલો ક્યારે? તો કે ઓગણીસો ને પંચાણુંમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો. ગુજરાત રાજ્યમાં રાજ્ય કક્ષાની ઉજવણીનો કાર્યક્રમ ક્યાં થયો? સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે. એ પણ યાદ રાખવાનું છે, બરાબર. અને ઓગણીસો ત્રાણુંનું આખું જે વર્ષ છે આંતરરાષ્ટ્રીય આદિવાસી વર્ષ તરીકે ઉજવાયેલું છે, બરાબર. અને બાકી બે હજાર ચારમાં ટ્રાઇબલ અફેર મંત્રાલય એટલે કે આદિજાતિ બાબતોના મંત્રાલયની સ્થાપના થઈ હતી. એ વખતે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી. હાલમાં ટ્રાઇબલ અફેર મિનિસ્ટર કોણ છે? જુઆલ ઓરામ, જુઆલ ઓરામ.
આસિયાન દેશોનો કેટલામો સ્થાપના દિવસ ઉજવાયેલો? આસિયાન દેશોનો હાલમાં જ સત્તાવનમો સ્થાપના દિવસ છે. આન્સર આવશે સત્તાવન. આસિયાન દેશોનો સત્તાવનમો સ્થાપના દિવસ છે. હાલની જે બે હજાર ચોવીસની આસિયાન સમિટ છે એ ક્યાં થઈ? એ થઈ લાઓસમાં, બરાબર. અને બાકી વિદેશ મંત્રી એસ જયશંકર ભારત તરફથી ગયેલા છે. અને આસિયાન દેશોની સ્થાપના આઠ ઓગસ્ટ ઓગણીસો ને સડસઠના રોજ થાઈલેન્ડના બેંકોક ખાતે થઈ હતી. આસિયાન ડિક્લેરેશન પર હસ્તાક્ષર કર્યા હતા બધા દેશોએ. આસિયાનનું સૂત્ર છે, બરાબર, શું છે? વન વિઝન, વન આઈડેન્ટિટી અને વન કમ્યુનિટી, આ એનું સૂત્ર છે. આસિયાન દેશો પૂછી શકે તમને: Indonesia, Malaysia, Philippines, Singapore, Thailand, Brunei, Vietnam, Lao Laos અને મ્યાનમાર, બરાબર. તો આ બધા પૂછી શકે આસિયાન દેશોના નામ. કંબોડિયા પણ આસિયાન સદસ્ય છે અને આ બધા આસિયાનના દેશો છે. આસિયાનનું મુખ્ય મથક પૂછી શકે, ઇન્ડોનેશિયાના જકાર્તામાં આવેલું છે, એ પણ યાદ રાખજો. હાલમાં જ ભારતની હોકી ટીમે બે હજાર ચોવીસના પેરિસ ઓલિમ્પિકમાં કયો મેડલ મેળવેલો? ભારતની હોકી ટીમે મેળવ્યો બ્રોન્ઝ મેડલ. આન્સર આવશે બ્રોન્ઝ. હાલમાં જ ભારતની હોકી ટીમે પેરિસ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીતેલો છે અને અત્યાર સુધીમાં ભારતીય હોકી ટીમે ટોટલ તેર મેડલ મેળવેલા છે. એમાંથી આઠ ગોલ્ડ છે, એક સિલ્વર છે અને ચાર બ્રોન્ઝ મેડલ છે. ચાર બ્રોન્ઝમાંથી બે તો હમણાં જ આવેલા છે, એક બે હજાર વીસના ઓલિમ્પિકમાં આવ્યા હતા અને એક બે હજાર ચોવીસના ઓલિમ્પિકમાં, બરાબર. તો બે તો હમણાં જ આવેલા છે, એ યાદ રાખજો. ભારતીય હોકી ટીમના કેપ્ટન કોણ હતા એવું પૂછે, હરમનપ્રીત સિંહ કેપ્ટન હતા, બરાબર. બાકી સેમીફાઇનલમાં કોની સામે પરાજય થયો ભારતનો? જર્મની સામે પરાજય થયેલો છે. સૌથી પહેલો ભારતની હોકી ટીમે ગોલ્ડ ક્યારે જીત્યો? ઓગણીસો ને અઠ્યાવીસના નેધરલેન્ડમાં રમાયા હતા ઓલિમ્પિક ગેમ્સ, એમાં સૌથી પહેલો ગોલ્ડ આપણે જીતેલો હતો. ક્લિયર? તો જેટલા મને અગત્યના લાગ્યા એ બધા પોઈન્ટ લીધા. બાકી હજી હું હોકીમાં તમને ખાલી ઓલિમ્પિકનો ડેટા આપું ને તોય ઘણું બધું થાય, પણ જેટલું મને અગત્યનું લાગે એ હું પાંચ લાઈન લઉં છું, એમાંથી જ પ્રશ્ન એક્ઝામિનર કાઢે છે. ઇસરો દ્વારા પંચાવનમો સ્થાપના દિવસ પર કયો સેટેલાઇટ લોન્ચ કરવાની જાહેરાત કરવામાં આવી? ઈઓએસ એટ. તો અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે ઈઓએસ ઝીરો એટ, બરાબર. પંચાવનમાં સ્થાપના દિવસ ઉપર લોન્ચ કરશે ઇસરો. ઇસરોનો સ્થાપના દિવસ ક્યારે છે? પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસાઠ, બરાબર. આ ઇસરોનો સ્થાપના દિવસ છે. પંચાવન વર્ષ પૂરા કરશે ઇસરો, એમાં આ સેટેલાઇટ લોન્ચ કરશે. કયા સેટેલાઇટની મદદથી? S S L V D three. So small satellite launch vehicle એનું પૂરું નામ છે એસએસએલવી ડી થ્રીનું. અને આને પાંચસો કિલોગ્રામથી ઓછા વજનવાળા સેટેલાઇટને પાંચસો કિલોમીટરની ઓર્બિટ સુધી લોન્ચ કરવું હોય ત્યારે આને યુઝ કરી શકાય એસએસએલવીને, બરાબર. તો એ જ કામ કરીએ છીએ અત્યારે. સેટેલાઇટનું વજન છે એકસો ને પંચોતેર પોઈન્ટ પાંચ કિલોગ્રામ અને ક્યાં મૂકવાનો છે? પૃથ્વીની સપાટીથી ચારસો ને પંચોતેર કિલોમીટરની ઊંચાઈએ. એક વર્ષ સુધી સેટેલાઇટ કાર્ય આપશે, બરાબર. અને પંદર ઓગસ્ટે આ સેટેલાઇટ લોન્ચ થશે.
વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા ખનિજ અન્વેષણ હેકાથોનનું આયોજન કરવામાં આવેલું હતું? ખનિજ અન્વેષણ હેકાથોન છે ખાણ મંત્રાલય શરૂ કર્યું હતું. આન્સર આવશે ખાણ મંત્રાલય. હાલમાં જ International Centre for Audit of Local ગવર્નન્સની સ્થાપના ક્યાં થઈ હતી? તો આ International Centre for Audit of Local ગવર્નન્સની સ્થાપના ગુજરાતના રાજકોટ ખાતે થઈ. આન્સર આવશે ગુજરાતનું રાજકોટ. આંતરરાષ્ટ્રીય ટ્રાફિક લાઇટ દિવસ ક્યારે ઉજવેલો? પાંચ ઓગસ્ટે હોય છે આંતરરાષ્ટ્રીય ટ્રાફિક લાઇટ દિવસ. ભારતની કઈ હાઈકોર્ટે ધારા સત્યોતેરને અસંવિધાનિક જાહેર કરી છે? ધારા સત્યોતેર એ ધારા સત્યોતેર એ એને મદ્રાસ હાઈકોર્ટે અસંવિધાનિક જાહેર કરી છે. હાલમાં જ વિરાસત પ્રદર્શનીનું આયોજન ક્યાં થયું? એકચ્યુઅલમાં આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ ઉપર જ થયેલું છે, તો આ નવી દિલ્હીમાં થયેલું છે. હાલમાં જ આપદા પ્રબંધન પર બીમા કરાવનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? આ બન્યું છે નાગાલેન્ડ. હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિએ રાજીનામું આપ્યું છે? બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ છે શેખ હસીના, એમણે રાજીનામું આપેલું છે. હાલમાં જ કેન્દ્ર સરકારે કયા રાજ્યમાં એક નવું મોર અભયારણ્ય સ્થાપવાની જાહેરાત કરી છે? તો કર્ણાટકમાં એક નવું મોર અભયારણ્ય સ્થાપશે ભારત સરકાર, તો એ યાદ રાખજો. ક્વેશ્ચન આવી શકે અહીંથી. દ્રૌપદી મુર્મુને હાલમાં જ કયા દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન મળેલો છે? ગઈકાલના વિડીયોમાં વાત કરી, ફરી એકવાર આજે કહી દઉં, ફિજીનું Companion Order of the Fiji આ એનું પુરસ્કારનું નામ છે. પીએમ મોદીને મળ્યો છે, એમને પણ મળ્યો છે રાષ્ટ્રપતિને. બાંગ્લાદેશમાં થયેલ હિંસાના કારણે ભારતના કયા રાજ્યમાં નાઇટ કર્ફ્યુ રાખવામાં આવ્યો? આ રાખ્યો મણિપુરમાં. બરાબર, યાદ રાખજો. જેટલા અગત્યના પોઈન્ટ થતા હતા એ.